નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. સૂર્ય અને મંગળનો મહાયોગ આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલી નાખશે. નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે. એકવીસ એપ્રિલ સોમવારના રોજ સવારે છ વાગીને ઓગણસાઠ મિનિટથી એક ખાસ અવકાશી ઘટના બનવા જઈ રહી છે. મિત્રો, ગ્રહોનો રાજા સૂર્ય અને સેનાપતિ મંગળ એકબીજાથી બરાબર નેવું ડિગ્રીના ખૂણા પર સ્થિત હશે. આ ખાસ સ્થિતિને જ્યોતિષશાસ્ત્રમાં સમકોણ યોગ કહેવામાં આવે છે. પરંપરાગત ભારતીય જ્યોતિષમાં તેને કેન્દ્ર દ્રષ્ટિ યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યારે પશ્ચિમી જ્યોતિષમાં તેને ચોરસ પાસું કહેવામાં આવે છે. વિદ્વાનો હંમેશા સૂર્ય અને મંગળના આ પરસ્પર સંબંધને એક ઉર્જાવાન, પ્રભાવશાળી અને શુભરાશિ માને છે, જે હિંમત, નેતૃત્વ અને આત્મવિશ્વાસ જાગૃત કરે છે. આ સમકોણ યોગની શરૂઆત સાથે બ્રહ્માંડિક ઉર્જાનો એક નવો પ્રવાહ શરૂ થશે, જે લોકોના જીવનમાં ઉત્સાહ, જુસ્સો અને સ્પષ્ટતા લાવશે. જ્યારે સૂર્ય આત્માની ઓળખ અને નેતૃત્વનું પ્રતીક છે, ત્યારે મંગળ બહાદુરી, હિંમત અને પ્રવૃત્તિનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે આ બંને ગ્રહો કાટખૂણાની સ્થિતિમાં આવે છે, ત્યારે વ્યક્તિની અંદર નિર્ણય લેવાની ક્ષમતા તેજ હોય છે અને તે પોતાના લક્ષ્યો તરફ સંપૂર્ણ શક્તિથી આગળ વધે છે. આ યોગ ખાસ કરીને તે લોકો માટે વરદાન સાબિત થાય છે જે લોકો કારકિર્દીમાં પ્રગતિ શોધી રહ્યા છે અથવા પોતાના જીવનમાં કંઈક નવું શરૂ કરવા માંગે છે. તેમના માટે આ સમય આત્મવિશ્વાસ વધારવા, છુપાયેલી પ્રતિભાઓને વધારવા અને સમાજમાં મજબૂત ઓળખ બનાવવા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવા સંયોગો ભાગ્યે જ બને છે જ્યારે બે તેજસ્વી ગ્રહો એકસાથે એટલી મજબૂત ઉર્જા ઉત્પન્ન કરે છે જે જીવનને નવી દિશા આપી શકે છે.
જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ કાટખૂણા યોગ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે સૂર્ય અને મંગળ બંને તેજસ્વી અને પ્રભાવશાળી ગ્રહો છે. જ્યારે આ બંને ગ્રહો નેવું અંશના ખૂણા પર આવે છે, ત્યારે તેમની ઊર્જા એકબીજા સાથે અથડાતી નથી પરંતુ નવી દિશામાં વહે છે. તેની અસર વ્યક્તિની મહત્વાકાંક્ષા, આત્મવિશ્વાસ અને નિર્ણય લેવાની ક્ષમતા પર ઊંડી પડે છે. આ યોગ દરમિયાન વ્યક્તિમાં નેતૃત્વ કરવાની અદ્ભુત ક્ષમતા ઉભરી આવે છે, તેમજ કાર્યક્ષેત્રમાં તેનું પ્રદર્શન સુધરે છે, જેના કારણે તેને પ્રમોશન અને જવાબદારીઓમાં વધારો મળી શકે છે. આ યોગ નાણાકીય બાબતોમાં ગતિ અને તક પણ લાવે છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભવિષ્યમાં પણ તમને સમયસર મહત્વપૂર્ણ માહિતી મળી શકે અને સાચા હૃદયથી કોમેન્ટમાં જય સૂર્યદેવ લખો અને વિડિયોને લાઇક કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે એકવીસ એપ્રિલથી સૂર્ય અને મંગળ વચ્ચે બની રહેલો શક્તિશાળી કાટખૂણ યોગ આ ત્રણ રાશિઓ માટે નવી શક્યતાઓના દરવાજા ખોલવા જઈ રહ્યો છે. આ ખાસ ખગોળીય સંયોજન પૈસા, કારકિર્દી અને સમાજમાં પ્રગતિના નવા માર્ગો બનાવી શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિના લોકોના જીવનમાં કયા મોટા ફેરફારો આવવાના છે. નંબર એક, સિંહ રાશિ. આ સમયે સિંહ રાશિ પર સૂર્યની મજબૂત સ્થિતિ તમારા આત્મવિશ્વાસને નવી ઊંચાઈઓ પર લઈ જશે. કારકિર્દીમાં પ્રગતિના દરવાજા ખુલી શકે છે, પછી ભલે તે પ્રમોશન હોય, નવી જવાબદારીઓ હોય કે નેતૃત્વની ભૂમિકા હોય. ખાસ કરીને જો તમે મીડિયા, ફિલ્મ, કલા કે ડિઝાઇનિંગ જેવા સર્જનાત્મક ક્ષેત્રો સાથે સંકળાયેલા છો, તો આ સમય તમારા માટે ખાસ સિદ્ધિઓ લાવી શકે છે. સમાજમાં તમારું સન્માન વધશે અને તમારા કાર્યની પ્રશંસા થશે. તમે પ્રભાવશાળી લોકો સાથે જોડાયેલા રહેશો, જે ભવિષ્યમાં લાભની તકો ઊભી કરી શકે છે.
જો કે, સૂર્યની તીવ્ર ઉર્જા ક્યારેક અહંકાર અથવા ઉતાવળા નિર્ણયોને જન્મ આપી શકે છે. તેથી ધીરજ અને નમ્રતા રાખો, તો જ સફળતા કાયમી બનશે. આ સમય સિંહ રાશિના લોકો માટે ફક્ત પ્રગતિનો સમય નથી, પણ પોતાને સાબિત કરવાનો પણ છે. જે કામ અત્યાર સુધી અટકેલું હતું અથવા જેમાં અવરોધો હતા, તે પૂર્ણ થશે. આ સમગ્ર તબક્કામાં આત્મવિશ્વાસને તમારું હથિયાર બનાવો, પરંતુ ધીરજને તમારી ઢાલ બનાવવાનું ભૂલશો નહીં. આ સમય ચમકવાનો અને ચમકવાનો છે. સિંહ રાશિ માટે સૂર્ય અને મંગળનો મહાયોગ અત્યંત શુભ સંકેત લાવનાર છે, કારણ કે આ બે ગ્રહોની જોડી રાશિના સ્વામી ગ્રહ સૂર્યને વધુ શક્તિશાળી બનાવે છે. આ યોગ સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સફળતાઓ અને નવા અવસરોની દશા લાવે છે. સૂર્ય જે આત્મવિશ્વાસ, નેતૃત્વ અને ઉર્જાનો પ્રતીક છે, તે મંગળની ક્રિયાશીલતા અને બળવત્તર ધીરજ સાથે સંયોજિત થઈને જીવનના વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. સિંહ રાશિના જાતકો માટે આ અવકાશી ઘટના વ્યાવસાયિક જીવનમાં પ્રગતિ, નવા પ્રોજેક્ટની શરૂઆત માટે ઉત્તમ સમય અને નોકરીમાં પ્રમોશન જેવા લાભકારક પરિણામો આપશે. સાથે જ આ યોગનો ફળ સિંહ રાશિના નાગરિકોને નાણાકીય લાભ, પ્રતિષ્ઠા અને પારિવારિક સુખમાં વધારો કરશે. જો કે આ સમયગાળા દરમિયાન જાતકોને પોતાના ક્રોધ અને અહમ પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે, કારણ કે મંગળની તેજસ્વીતા વારંવાર ઉગ્ર વલણ લાવી શકે છે. વધુમાં, આ સમયસીમા દરમિયાન આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે અને શરીરશક્તિ સંબંધી સમસ્યાઓને અવગણવી નહીં. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે આ સમય વરદાથી ઓછો નથી, કારણ કે મંગળ તમારી રાશિનો સ્વામી છે અને સૂર્ય સાથે તેનો જોડાણ તમને જબરદસ્ત આત્મવિશ્વાસ અને ઉત્સાહ આપશે. નાણાકીય રીતે આ સમયગાળો આશ્ચર્યજનક લાભો લાવી શકે છે, પછી ભલે તે બોનસ હોય, અચાનક નકો હોય કે જના રોકાણમાંથી મોટું વળતર હોય.
વેપારી વર્ગ માટે નવા ગ્રાહકો અને ઓર્ડરનો ક્રમ વધી શકે છે, જે વ્યવસાયને નવી ગતિ આપશે. કારકિર્દીના મોરચે પણ તારાઓ ઉભરી રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો અથવા ઇન્ટરવ્યૂ આપી રહેલા ઉમેદવારો સફળતાના ઉંબરે ઊભા રહી શકે છે. નોકરી ધારકોને આવા જવાબદાર પ્રોજેક્ટ મળી શકે છે જે તેમની ક્ષમતા સાબિત કરે છે અને પ્રમોશન તરફનું પ્રથમ પગલું બને છે. આ સમય તમને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ઉર્જાવાન અને સક્રિય રાખશે, જેથી તમે દરેક પડકારનો હિંમતભેર સામનો કરી શકશો. આ સમયે તમારા આત્મવિશ્વાસમાં જબરદસ્ત ઉછાળો જોવા મળશે. જે નિર્ણયો અગાઉ અધૂરા રહી ગયા હતા અથવા જેના પર કામ પૂર્ણ થયું નથી તે પૂર્ણ કરવામાં આવશે. આ સમય તમને દરેક મોરચે આગળ લઈ જવા માટે તૈયાર છે. તમારે ફક્ત તમારા ઉત્સાહને યોગ્ય દિશામાં મૂકવાનો છે. તમે જેટલી સમજદારીપૂર્વક આગળ વધશો, તેટલી ઝડપથી નસીબ પણ તમારી સાથે જશે. મેષ રાશિ માટે સૂર્ય અને મંગળનો મહાયોગ એક ઉત્તમ અવકાશી ઘટના સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ મેષ રાશિનો સ્વામી ગ્રહ છે અને સૂર્ય તેની શક્તિને વધુ પ્રભાવશાળી બનાવે છે. આ યોગ માતાનો જીવનના વિવિધ ક્ષેત્રોમાં અત્યંત પ્રભાવશાળી પ્રભાવ લાવશે. મંગળનો ક્રિયાશીલ સ્વભાવ અને સૂર્યની દિવ્ય શક્તિ મળીને મેષ રાશિના જાતકોને ઉર્જાવાન અને આત્મવિશ્વાસભર્યું બનાવશે. આ સમયગાળા દરમિયાન જાતકોને નવા અવસરો મળશે, જે તેમની કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં નવા મોજા લાવશે. વિશેષ કરીને જો જાતકો પોતાની ભૂમિકા અને જવાબદારીઓને જોમથી નિભાવે છે તો તેમને મોટી સફળતા મળશે. મેષ રાશિના જાતકો માટે આ સમયગાળો સિનિયર અધિકારીઓ અથવા પરિચિતો સાથે સારા સંબંધ બાંધવામાં મદદરૂપ થશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. નાણાકીય દ્રષ્ટિએ આ યોગ ધનલાભ અને રોકાણના સારા અવસરો લાવશે, ખાસ કરીને જો જાતકો રોકાણ કરતી વખતે યોગ્ય સાવચેતી રાખે છે.
આ સમયગાળા દરમિયાન શારીરિક આરોગ્ય પણ મજબૂત રહેવાની શક્યતા છે અને જાતકોને તેમની દિવસચર્યા અને તંદુરસ્ત જીવનશૈલી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તેમ છતાં, આ યોગ દરમિયાન ક્રોધ અને અહમ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કેમ કે મંગળનો પ્રભાવ જાતકોને અતિઉત્તેજિત અને કેટલીકવાર ઉતાવળાનું વર્તન કરાવાવી શકે છે. આ સમયગાળાનો સૌથી મોટો લાભ માત્ર તે જાતકોને મળશે જે સંયમથી કાર્ય કરશે અને પોતાના લક્ષ્યો પ્રત્યે અંતિમ મક્કમતા દાખવશે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આ સમય એક નવો અધ્યાય શરૂ કરવા જેવો છે, જેમાં શિક્ષણ, યાત્રા અને કારકિર્દીના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ ફેરફારો થવાના છે. જો તમે વિદ્યાર્થી છો, તો તમને ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની સુવર્ણ તક મળી શકે છે અથવા તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવી શકો છો. કારકિર્દીમાં આ સમય તમને ફક્ત નવી ઓફરો જ નહીં પરંતુ નવી ઓફરો પણ લાવશે. પ્રમોશન અને ઉચ્ચતર તમને નવા પદ માટે તકો પણ આપી શકે છે. કાયદા, મીડિયા, ડિપ્લોમસી અથવા સલાહકાર તરીકે કામ કરતા લોકો માટે આ ખૂબ જ ફાયદાકારક સમય રહેશે. આ ઉપરાંત, તમારી રાજદ્વારી ક્ષમતા અને વાતચીત કૌશલ્ય તમને આ સમય અન્ય લોકોમાં એક ખાસ ઓળખ આપશે. તમારા શબ્દોમાં આકર્ષણ અને પ્રભાવ હશે, જેના કારણે તમે સરળતાથી લોકોનો વિશ્વાસ જીતી શકશો અને કોઈપણ પ્રોજેક્ટ અથવા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. આ સમયે તમારા આત્મવિશ્વાસ માં વધારો કરીને તમારા લક્ષ્ય તરફ આગળ વધો, કારણ કે તમારી પાસે બધા સંસાધનો અને ક્ષમતાઓ છે જે તમને સફળતા અપાવી શકે છે. તુલા રાશિ માટે સૂર્ય અને મંગળનો મહાયોગ ઉર્જા, સુખ, સમૃદ્ધિ અને પરિવર્તન લાવનારી અવકાશી ઘટના સાબિત થશે. તુલા રાશિ ચંદ્રમંડળની સંતુલનપ્રિય રાશિ છે અને સૂર્ય અને મંગળનો આ યોગ જાતકો માટે ઉત્સાહ અને નવા ઉદ્દેશ્યો તરફ આગળ વધવા માટેનું પ્રેરણાસ્ત્રોત બની શકે છે.
આ સમયગાળા દરમિયાન તુલા રાશિના જાતકોને પોતાની વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવનમાં સકારાત્મક પરિવર્તન અનુભવાશે. સૂર્યની તેજસ્વી શક્તિ અને મંગળની ક્રિયાશીલતા તુલા રાશિના જાતકોને નવી જંગી શરૂઆત માટે ઉત્તમ પ્રેરણા આપશે. કાર્યક્ષેત્રમાં જાતકોને તેમના નેતૃત્વ ગુણો માટે ઓળખ મળશે અને તુલા રાશિના જાતકો માટે આ સમય ઉચ્ચ પદ, નોકરીમાં પ્રમોશન અથવા નવું પ્રોજેક્ટ શરૂ કરવા માટે શ્રેષ્ઠ રહેશે. આ યોગ આરોગ્ય માટે પણ શુભફળકારક છે, પરંતુ જાતકોને આ સમય દરમિયાન માનસિક સંતુલન જાળવવું જરૂરી છે, કારણ કે મંગળનો પ્રભાવ ઉગ્રતા અને તણાવ લાવી શકે છે. સાથે જ તુલા રાશિના જાતકો માટે આ અવકાશી ઘટના તેમના નાણાકીય સ્થિતિમાં સુધારો લાવનારી સાબિત થઈ શકે છે. નવા રોકાણ માટે સમય ઉત્તમ છે, પ્રોવાઇડેડ કે જાતકો પૂરતી તપાસ અને માર્ગદર્શન સાથે નિર્ણય લે. પારિવારિક મોરચે પણ તુલા રાશિના જાતકો માટે આ યોગ સકારાત્મક રહેશે અને જૂના સંઘર્ષોનો અંત આવી શકે છે. પરંતુ અહમ અને ક્રોધ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કારણ કે મંગળની ઉગ્રતા પરિવાર અને મિત્રોમાં ઘર્ષણ પેદા કરી શકે છે. તુલા રાશિના જાતકો માટે આ સમય ક્ષમતા અને પરિશ્રમથી મોટી સફળતાનો દરવાજો ખોલી શકે છે. તુલા રાશિ માટે સૂર્ય અને મંગળનો મહાયોગ ઉર્જાશીલ નવી શરૂઆત, વ્યાવસાયિક પ્રગતિ અને જીવનમાં નવી દિશાઓ માટેનો માર્ગ બને છે. જો જાતકો આ અવકાશી શક્તિનો સાવધાનીથી ઉપયોગ કરે, તો તેઓ પોતાના જીવનમાં વાસ્તવિક પરિવર્તન લાવી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ દેવ જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.